જુઓ ગાઈઝ, આપણી ડીશે રેડી છે. જુઓ, સુથારી કામ થઈ રહ્યું છે. આમાં લાલા પ્રભુ જુઓ, જેવા મસ્ત મોગરામાં આખા લપેટાઈ જશે.
અમે પહેલી વાર જ.
પૌવા તો ખાધા પણ વઘારેલા મમરા આ રીતના પલાળેલા ખાધા નહીં. આમ તો ભેળ ટાઈપ મસ્ત લાગે ને.
હમ.
આજે ટેસ્ટ કરીએ, ચલો ગાઈઝ. અત્યારે જયશ્રીબેન આયા છે, ગૌતમ લુહારની આઈડી તમે બધા ઓળખતા હશો ગાઈઝ. તો જો આપણા ઘેર કોણ આવ્યું છે. Hello guys, welcome to my new vlog. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. જય માતાજી. તો સવાર સવારમાં જુઓ, મોગરાના ફૂલ તોડવા આવી ગયા છીએ. બહુ બધા મોગરાના ફૂલ આવ્યા છે. તો ચલો આપણે કૃષ્ણ ભગવાન માતાજી માટે મોગરાના ફૂલ ચૂંટી લઈએ. જુઓ ગાઈસ, જેવા મસ્ત મસ્ત ફૂલ આવે છે અમારા. જ્યારે બધાને ફૂલ આવવાનું બંધ થઈ જાય ને એટલે છેલ્લા અમારા ફૂલ આવે મોગરાના. કાયમનો આવો નિયમ છે. ઢગલા બંધ ફૂલ ખીલ્યા છે પણ આડા આવડા ખીલેલા છે, હોધી હોધીને લેવા પડે છે. જુઓ કેવા હંતાયેલા છે. ચલો તાર ફૂલ લઈ લઈએ. ગાઈસ, હોદી હોદી આટલા મોગરા નીકળ્યા છે. અને આ જુઓ લીમડા કેટલા જબરજસ્ત નાના નાના, મોટું એક લીમડાનું ઝાડ છે પણ આ નાના નાના લીમડા બહુ બધા ઉગી નીકળ્યા છે. તો ચલો હવે પૂજા પૂજા કરી લઈએ. તો ચા નાસ્તો કરીએ હવે. અને મિહિરના પપ્પાએ અત્યારે ઉઠી ગયા છે. મિહિરભાઈ જુઓ, હા, ઉઠો ઉઠો, રવિવાર છે, સન્ડે એટલે બધા શાંતિથી ઉઠું છું.
જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. આજ તો સન્ડે.
મિહિરભાઈ હજુ તો ઊંઘી રહ્યા છે. રોજ તો સ્કૂલ જવાના એટલે વહેલા ઉઠી જાય છે અને આજ તો હજુ ઊંઘી રહ્યા છું. આપણે પૂજા પૂજા કરીએ હેડો, પછી ચા નાસ્તો કરીએ. દાદાને તો વહેલી ચા મૂકી ગઈ, એક વારની ચા તો પી લીધી અમે લોકોએ. કૃષ્ણ, જય શ્રી મહાકાલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ.
તો હવે મીના પપ્પા જાય જોબ ઉપર અને આપણે કપડાં ધોવાનું કામ ચાલુ છે. એક બાજુ એ કપડાં ધોવાય છે ધોબી ઘાટ, હજુ અડધા તો પલાળેલા પડ્યા હ. તો ચલો ફટાફટ કપડાં ધોઈએ. અને જુઓ મીના પપ્પા તો ગયા ટિફિન બિફિન લઈને. આજ તો શું બનાવ્યું ગાઈસ બતાવું ચલો. Hello guys, welcome to my new vlog. બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ. નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. તો ચલો આજે બ્લોગની શરૂઆત કરીએ. ફટાફટ જુઓ આવી રીતે અંદર કપડાં એ કરું અને અહીંયા તારવી દઈએ એટલે આપણું લાઇટ બિલ એ બચાવવાનું. ગાઈઝ, વાસણનો તો ઢગલો પડ્યો છે, વાસણ ઘસવાનું બાકી છે ને. હવે જુઓ રમણ ભમણ પડ્યું છે અત્યારે તો. અને જુઓ મસ્ત મજાના ચણા બનાવ્યા છે ગ્રેવીવાળા અને અમારે રોટલી કરવાની બાકી છે તો બનાવી લઈએ. મીના પપ્પા ટિફિન લઈને ગયા જોબ ઉપર.
ધ્રુવીબેનનો ફોન ચાલુ હતો, ધ્રુવી જોડે વાત કરી લીધી અને હવે લગભગ નવ વાગ્યા છે, નવ સવા નવ થયા છે અને હવે આપણે વધારાનું બધું કામ કરી નાખીએ. અને અત્યારે આપણા એક બેન મળવા આવે છે, જે મેં વિડીયોમાં આગળ લીધા હતા, તો એમની રાહ જોઈએ છીએ, કેટલા વાગે આવે ખબર નહીં. જુઓ ગામડેથી ડુંગળી આવી છે. આ ડુંગળીનો સ્ટોક કેવી રીતે કર્યો ને હું તમને બતાવીશ વિડીયોમાં પછી. ગાઈઝ અત્યારે જયશ્રીબેન આવ્યા છે, ગૌતમ લુહારની આઈડી તમે બધા ઓળખતા હશો ગાઈઝ. તો જુઓ આપણા ઘેર કોણ આવ્યું છે. બીજી વાર આવ્યા જયશ્રીબેન, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં.
જયશ્રીબેનને શોર્ટ વિડીયોની ચેનલ બનાવી છે, તો એમને હું શીખવાડું છું, બનાવો ને પ્રગતિ કરો. બધા લોકો સર્ચ કરજો, હું લિંક મૂકીશ ચલો બાયોમાં, તો દરેક જણા સપોર્ટ કરજો. વાહ, અમાર લજામણી નાના નાના છોકરા આવે ને એટલે આખો દાડો આવું કરું, લજામણીના પાંદડા નડો ને એટલે બીડાઈ જાય. વરસાદના અત્યારે પાણી બહુ પડ્યું છે વરસાદનું. મોગરા બોગરા જુઓ કેવા મસ્ત વરસાદના ખીલી ઉઠ્યા. વરસાદ થોડો થોડો ચાલુ છે. તો ગઈ પાછા વાડામાં આવવું પડ્યું મેઠા લેબડાના પત્તા લેવા. જુઓ મીના પપ્પા કોઈક આઈટમ બનાવશું. હેલો ગાઈસ, જોઈએ મીના પપ્પા શું આઈટમ બનાવસ. જુઓ નવી આઈટમ બની રહી કોક,
વઘારેલા મમરા.
વઘારેલા મમરા બનાવતા.
હમ જોયા.
ચલો ધોઈ આવીએ. તો આજે રેસીપી જુઓ મીના પપ્પાની વઘારેલા મમરા. જુઓ તો મમરા પલાળી દીધા છે અને અહીંયા ડુંગળી ને મરચાં ને ટામેટા
બધું ડુંગળી, આ ટામેટા, લીલો લીમડો, એ બધાનો વઘાર કરી દેવાનો.
લીમડો બધું વઘાર્યું ને પછી આ જે પલાળેલા છે ને મમરા એ નાખીને મસાલા કરવાના. તમે રાહ જોઈએ, હેડા બનાવો. મીરભાઈએ ઉઠી ગયા છે, અહીંયા પાણી ભરાય છે, કપડાં ધોવાનું ચાલુ છે. હવે મમરા વઘારાય છે, ચા બનાવી દઈએ ફટાફટ. ચાલો તૈયાર થઈ ગયો ને હવે મમરા
પલાળેલા મમરાનો વઘાર કરી દેવાનો.
મમરા એડ કરી દેવાના વઘારમાં. હું તો પહેલી વાર ખાઉં છું, આપણે કદી આ ખાધું નહીં.
અમે પહેલી વાર જ કરી.
પૌવા તો ખાધા પણ વઘારેલા મમરા આ રીતના પલાળેલા ખાધા નહીં. આમ તો ભેળ ટાઈપ મસ્ત લાગે નહીં.
હમ
આજે ટેસ્ટ કરીએ. ચલો મસાલિયું ખાલી થઈ ગયું છે, ભરી દઈએ. હવે જુઓ ઉપરથી મસાલા કર્યા, હળદર, મરચું, મીઠું
મીઠું તો નાખી દીધું હતું ડુંગળીમાં.
નાખી દીધું. તો એ ઉપર નાખજો ને થોડું સારું લાગે.
નાખ્યું, ખાસું નાખ્યું. ગરમ મસાલા ઘરે બનાવેલા.
ઠાકોર્સ મસાલા કહેવાય આ તો.
જુઓ, મમરા મિક્સ થઈ રહ્યા છે અને મસ્ત મજાની ભેળ રેડી.
વઘારેલા મમરા જ છે આ.
મને તો ભેળ જેવું લાગે. લો, લીંબુ નાખો હવે છેલ્લે. ગાઈસ, જો મસ્ત ભેળ રેડી થઈ ગઈ છે.
હમ મેં તો હજુ તો ઊંઘે છે, આજ તો રવિવાર હતો.
બ્રશ કરીને ગયો, બ્રશ કરીને પાછો ગયો.
બ્રશ કરી દીધો. હમ.
રવિવાર એટલે આરામ.
લેટ મેં ચા પીવા.
અત્યારે દસ વાગ્યા છે. એક બાજુ ભાત, એક બાજુ દાળ, લોટ બંધાઈ ગયો છે, શાક સમારવાનું બાકી છે અને આપણે રસોઈ બનાવીએ છીએ. અને હોય જુઓ, સુથારી કામ થઈ રહ્યું છે. આજ રવિવાર, મેં પપ્પા ઘેર છે તો હેન્ડલ નાખી રહ્યા છું. દાદાને ખવડાવું. બે કલાકના મથું છું, આવા હેન્ડલ આવા હેન્ડલ નાખું છું. અને આ જો પૂજા પાઠ થઈ ગયો છે. અમારા મિહિરભાઈએ પૂજા કરી લીધી સવાર સવારમાં. બધા દર્શન કરી લો. અમારા લાલા પ્રભુ જુઓ, જેવા મસ્ત મોગરામાં આખા લપેટાઈ જશે. મસ્ત લાગે તો લાલા ભગવાન અમારા. તો ચલો, આપણે દર્શન કરી લીધા. હવે રસોઈ થોડી ઘણી બાકી છે, પૂરી કરીએ, શાક બાક સમારીએ. જુઓ, મિહિરભાઈ થોડી તબિયત બગડી છે એટલે આજ બ્લોગમાં આવતા નહીં. શરદી ને એવું બધું થઈ ગયું છે એમના. તો ચલો, રોટલી વોટલી બનાવીએ ને ફટાફટ ખાવા આપી દઈએ. જો હવે પણિયારાની પૂજા થઈ ગઈ ધરતી માતાની અને ગણપતિના દીવા કરતા હોય અમે. તો ચલો, હવે રોટી બનાવીએ. ખાવાનું બની ગયું છે. ખાવામાં કોબીજનું શાક, દાળ, ભાત, રોટી, પાપડ. તો ગાઈઝ, આપણી ડીશે રેડી છે. પાપડ, ડુંગળી, દાળ ભાત, શાક, કોબીનું. ચલો, જુઓ, બધા બેસી ગયા છે અને આપણે બેસી જઈએ હવે. આપણી જગ્યા આ રહી. ચલો જમવા ગાઈઝ તમે પણ. તો ગાઈઝ, સાંજ થઈ ગઈ છે, રસોઈ રેડી છે, તો ચલો જમી લઈએ. આજે નાનો બ્લોગ છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching my vlog. Bye, જય માતાજી.